ઓય, ઓનો હાથ ભાંગી જાહે, હાથ ભાંગી જાહે હાર્દિક.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેટલા સમય બાદ આજથી આપણે પહેલા બ્લોગની શરૂઆત કરી હે. તો ઇન્સ્ટામાં જેટલો મને સપોર્ટ કર્યો એટલો જ સેમ મને યુટ્યુબમાં સપોર્ટ કરજો. અને આજથી આપણે પહેલા બ્લોગની શરૂઆત કરી. અત્યારે આપણે કિરણબેનના ઘરે હે. અત્યારે બધા દુકાન જવા માટે નીકળી હે. કિરણબેન.
તો ગાઈસ, આને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. આની યુટ્યુબ આઈડી છે, શું છે એ પણ કહી દે.
Sujal Ahir Sujal Ahir official thirteen. Same ઇન્સ્ટાગ્રામમાં હે, સેમ એમ જ છે યુટ્યુબમાં.
તો મિત્રો, જોવાનું ના ભૂલતા હો.
ચાલો આપણે દુકાને જઈએ.
તો મિત્રો, અમે હમણાં એક સ્કૂટીમાં ચાર જણા જઈ એટલે આયા.
અહીંયા આવી જા.
રાધે રાધે.
હવે એક સ્કૂટીમાં ચાર જણા જવાના છે,
સ્કૂટી નહીં, કુટી.
તો જોવાનું ન ભૂલતા, મજા જ આવ્યા રાખશે.
વનમાં
બધાય ગણશે, એક, બે,
રાધે રાધે.
રાધે રાધે.
ત્રણ, ચાર.
તો જોવાનું ભૂલતા નહીં, તમને મજા આવશે. જોજો. હાલો
ભોગવા આવ્યા છીએ. હવે દુકાને જઈને તમને વિડીયો બતાવીએ.
ગાઈસ, આપણે દુકાને પહોંચી ગયા. દેખો, કિરણબેન કામ કરે હે, આયુષબેન આરામ કરે હે. તારા મોબાઈલ સિવાય કઈ કામ જ નથી. હીરો.
તો હું તમારી ગાય.
હું તમારી ગાય ગાય
એક વાર એક વાર કાન પકડી લે, કાન મૂક દે, કાન પકડી લે, કાન પકડી લે.
ગાઈસ, ગાઈસ, હું તમારી ગાય.
મૂકી દે હવે, હાર્દિક બેન જ છે, મૂકી દે.
એક વાર કે આયુષી બેન, એક વાર કે આયુષી બેન, આયુષી બેન કે એક વાર, એક વાર કે આયુષી બેન.
નહીં.
કાઈ દેખો, સિરિયસલી કાઈ દેખો, એક વાર આયુષી બેન કે,
ઓય, ઓનો હાથ ભાંગી જાહે, હાથ ભાંગી જાહે હાર્દિક.
આયુષી બેન બોલ, આયુષી આયુષી બેન બોલ. હા, હવે રેડી. બે બેન ભાઈ જ કે.
તો ગાઈઝ, આપણે દુકાને પહોંચી ગયા, જમી લીધું અને હવે હાર્દિક અને આયુષીબેન બે બીજી દુકાને ગયા હે અને હું અને કિરણબેન આ દુકાને હે. અમે પણ સાંજે આઠ વાગે ત્યાં જાહું. અત્યારે ઓલા બેન ન્યા હે, ઈ ન્યા સંભાળે હે. બસ હવે આગળ તમે જોતા રહેજો.
તો ગાઈઝ, હવે આપણે બીજી દુકાને જાય, ત્યાં હાર્દિક ને આયુષીબેન ક્યારના પહોંચી ગયા અને ત્રણ ચાર ફોન આવી ગયા કે હવે ક્યારે આવશો, ક્યારે આવશો. હું ને કિરણબેન નીકળી. કિરણબેન, હાલો હવે ફટાફટ જાય આપણે.
તમને બધાને એવું લાગતું હશે કે મેં બધા વિડીયોમાં ચૂંદડી કેમ બાંધી, તો મિત્રો છે ને મને આમ ગમતું જ નથી, ધૂળ ઉડે કાંઈ થાય નહીં, એટલે એટલે હું ચૂંદડી મને બહુ અતિશય વાલી છે એમ.
સમજાઈ ગયું ને? ચાલો આપણે હવે હાર્દિક ને આયુષી બે આપણી રાહ જોઈએ, તો આપણે હવે દુકાને જાય ફટાફટ. આજ હું અહીંયા નથી ને એટલે એને ગમતું નથી. કાલ હું એને હારે હતી ને એટલે એને મજા આવતી હતી. ગાઈસ, દુકાને પહોંચી ગયા બીજી દુકાને. આયુષીબેન, હાર્દિકભાઈ અને કિરણબેન જો કામે લાગી ગયા, કારણ કે આ બે એક જ દિવસમાં ખબર નહીં હું હું કરી નાખ્યું હે, ક્યાંનું ક્યાં મૂકી દીધું બધું. એટલે હવે એટલે તો મારો વાક ને
કાલ તું હતી ને દઈ જ હતી.
કાલ હું હતી.
હા, રબર એક મિનિટ હો. કઈ બાજુ હે?
ભલે હાલો ગાઈસ, તો હવે આગળ ઉતારશું તો બતાવશું, બાકી અહીંયા સુધીનો સબ. હાલો ગાઈસ, કહી દો કહી દો તમે કહી દો.
તો ના ના, તમે કહી દો ને એમ નથી.
ના ના, તમે તમે અરે ના ના,
ના ના, તમે. હા તો મિત્રો, હવે અમે સુવા જઈ રહ્યા છીએ.
એટલે સુઈ જાય એમ સમજી ગયા ને?
કઈ નહીં, કાલ સવારે મેળા. જય મુરલીધર, જય મા Honbai.
Bye bye, good night.